ડીપ ડિપ્રેશન સિસ્ટમને કારણે રાજ્યની અંદર એક અઠવાડિયા સુધી સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદો નોંધાયા અને એ ડીપ ડિપ્રેશન કચ્છ ઉપર આવી અને 36 કલાક માટે સ્થિર થઈ ચૂક્યું હતું, ત્યારે નબળું પડીને ડિપ્રેશન પણ બન્યું હતું. પણ જેવું એ સ્થિર હતું એ પછી ગઈકાલે 29 ઓગસ્ટના રોજ ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થયું અને મૂવમેન્ટ ચાલુ થઈ એટલે ફરીથી એને અરબ સાગરમાંથી એક ભેજ મળ્યો અને ફરીથી એ સિસ્ટમ મજબૂત થઈ અને પાછી ગઈકાલે ડીપ ડિપ્રેશન બની ચૂકી હતી. અને એ ડીપ ડિપ્રેશન છે એ આજે 30 ઓગસ્ટ 2024ના રોજ વહેલી સવારે કચ્છના પશ્ચિમ છેડેથી અરબી સમુદ્રની અંદર પશ્ચિમ તરફ એ ઉતરી ગઈ છે, સમુદ્રમાં ઉતરી ગઈ છે અને હવે એ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને આજે સાંજ સુધીમાં થોડીક વધારે મજબૂત બની અને એક પ્રકારનું સાયક્લોન સ્ટ્રોમ બનશે અને એ સાયક્લોન સ્ટ્રોમને નામ આપવામાં આવશે અસના, અને આ અસના નામ પણ પાકિસ્તાન તરફથી આપવામાં આવશે. અને આ જે અસના સાયક્લોન છે એ આજે સાંજ સુધીમાં બનશે. એ બન્યા પછી પણ સૌથી ઓછી આયુષ્યવાળું સાયક્લોન હશે. એ સાયક્લોન બન્યા પછી પણ માત્ર 6થી લઈને 10 કલાકની અંદર એ નબળું પડીને વિખાઈ જશે અને એ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી જશે. પણ સારા સમાચાર એ છે કે આ સાયક્લોન છે એ ગુજરાતને કોઈ રીતે અસર કરતા નથી, કેમ કે એ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ અત્યારે કચ્છથી પશ્ચિમ દિશા તરફ સમુદ્રમાં આગળ વધી રહી છે. એટલે હવે જેટલો સમય વધારે જશે એમ ગુજરાતથી ખૂબ એ સિસ્ટમ દૂર નીકળતી જશે, એટલે ગુજરાતને આનાથી કોઈ ખતરો નથી. એટલે અહીંયા કોઈ પેનિક થવાની જરૂર નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. ગુજરાતની અંદર જોવા જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોની અંદર આજે 30 તારીખના રોજ સાંજ સુધી હળવા સામાન્ય વરસાદો પડી શકે છે અને પવનની સ્પીડ છે એ લગભગ 40થી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને જેના ગસ્ટિંગ હોય છે, જે ઝટકાના પવનો હોય છે એ 70થી લઈને 80 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે આજે 30 તારીખ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગોની અંદર પવનની ઝડપ રહી શકે છે અને વરસાદ છે એ પણ છેલ્લા 4-5 દિવસથી જે વરસાદો પડતા હતા એમાં ઘટાડો નોંધાશે. છૂટાછવાયા સામાન્ય વરસાદો આજ સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આજે સાંજેથી સંપૂર્ણપણે ગુજરાત છે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થઈ જશે. આજે પણ ઘણી જગ્યાએ વાતાવરણ ખુલ્લું થયું છે, તડકો નીકળ્યો છે. એવી રીતે આવતીકાલે 31 ઓગસ્ટથી રાજ્યભરનું વાતાવરણ ખુલ્લું થઈ જશે, તડકો નીકળશે. એમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ રીજન છે એની અંદર હવે વરાપ જેવો માહોલ જોવા મળશે. આમ તો મોટાભાગના વિસ્તારોની અંદર 2-3 દિવસથી વરાપ છે, પણ જે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગો આ સિસ્ટમની અસરમાં હતા એ પણ આજે મોડી રાત સુધીમાં આ અસરમાંથી મુક્ત થઈ જશે અને તમામ વિસ્તારોની અંદર આવતીકાલથી વરાપ જોવા મળશે. એટલે આ જે અસના નામનું જે સાયક્લોન છે એ સાયક્લોનથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. એ ગુજરાતને કોઈ જ પ્રકારે અસર કરવાનું નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.